રામ રામ દૈરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. તો આજે સવારમાં ઉઠી અને આપણે જવાનું છે રખડવા. ક્યાં જવું આસ્તા? કિલેશ્વર.
કરે છે.
તો આગળ વિડીયામાં બધા જોજો.
જોજો.
આગળ બતાવશું કે.
આગળ બતાવીશ.
હા, તો જો નીતિ આવે છે. હા હા, તારે ઉતારો. હા, તો હાલો, નીતિ આવી ગઈ છે. તો ઓલરેડી ગઈ હીકો આવી ગયો ને આપણે બધા થઈ ગયા તૈયાર કા? જો આસ્થા ને તની ને બધા, જો નીતિ ને જવાનું છે આપણે કિલેશ્વર રખડવા. હા. તો હાલો, ઈકોમાં આપણે બેહીન જઈ. ક્યાં જવું આસ્તા? રખડવા. બધા ગોઠવાઈ ગયા છે. ધ્રુવભાઈ, એ ધ્રુવ. હા, તો ઓલરેડી ગઈ આપણે પહોંચી ગયા ત્રણ પાટિયા. તો હાલો, આમને નીકળીએ. હા, આજે ત્રણ પાટિયા પહોંચ્યા, ભાણવડ અને પછી કિલેશ્વર આપણે. તો હાલો, આપણે ત્રણ પાટિયા જે છે ચોકડી, ત્યાં ભીગા અહીં ભાઈ જો.
આ તો પાણી ભર્યું પડે. એ લાગી જાય.
હા, તો ઓલરેડી ગઈ આપણે બરડા ડુંગરમાં એન્ટ્રી કરી દીધી છે. જો અહીંથી બરડો શરૂઆત થઈ ગઈ. હા, હજી તો આપણે પૂગવાનું છે કિલેશ્વર. હા, છોકરી બધી જો દીદી મીઠી. હા. હા, તો ઓલરેડી ગઈ આપણે કિલેશ્વર પહોંચી ગયા એન્ટ્રીમાં. હા, તો હજી તો જો કે ડુંગર વિસ્તાર જ છે. હજી તો બહુ લાંબો પલ્લો છે ભાઈ. હા, 10 કિલોમીટર કાપવાનું છે ભાઈ હજી. જુઓ, હા, 10એ 10 કિલોમીટરમાં જંગલ જ છે ભાઈ આખો આખો. જુઓ. હા, જંગલની મોજ. હા.
જુઓ, આ સફારી પાર્ક ને અહીંથી ગાડી કોઈને બાંધવી હોય તો સફારી પાર્ક વાળા છે જો ભાઈ, જુઓ. હા, મોજા. જંગલ સફારીનો ગેટ ઓપન. હા, તો ઓલરેડી ગઈ આપણે ગેટમાંથી નીકળી ગયા બરોબર, જુઓ. હા, અને બારોબર આ ભાઈ રીતના બધા પોસ્ટર મારેલા છે. હા, જુઓ, પોસ્ટર મારેલા છે ને આ બધાનો હા ગાડીનું બધું હો ભાઈ પ્રૂફ હોત માગે હો ભાઈ, લખાવીને બધું પછી જવા દી અંદર. તો હાલો અંદર આપણે એન્ટ્રી થઈ ગઈ છે. હવે જોરદાર મજા આવે એવું હે ભાઈ, જો. હા.
આમાં તોય સાફ થાય છે સિંહ.
હા, તો ઓલરેડી ગઈ તળ હે ભાઈ, જબરજસ્ત હો. હા, જો. હા, મોજા. કટા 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 બે ડુંગર વસારે કાપીને બનાવેલો હે રસ્તો આપણે. હા, તો સડી ગયા હો ભાઈ આપણે તળે. હા, છૂટે છૂટ. હા, મોજા. હવે લગભગ ઢારિયો આવતો નથી, એકાદો તળ આવે તો ભલે. ઓહો, અહીંથી તો કેણમાં જોઈએ તો એમ થાય કે ઊંડી કે શું ખાય. હા, તો હાલો આપણે વાત જઈ ડુંગર ઉપર થઈ અને પછી વિડીયો ઉતારીએ. હા, જો ચકડો રિક્ષા અપાય, સાઈડ આપે નહીં, સાઈડ કાપે નહીં. હા, મોજા. હા, તો હજી તો આપણે 2-3 કિલોમીટર જેવા દૂર છે જુઓ. હા, અને જુઓ ડુંગર વિસ્તાર છે, કેમ હે સીન ભાઈ. હા, ડુંગરનું સીન એમાં આવે ભાઈ, જોઈએ ને. હા, નદી ને ઝરણા નો ભાઈ. હા, તો ઓલરેડી ગાય જો કોચવેલ આવી ગયું જુઓ. હા, ફૂલ, આ ફૂલમાં હે ને ટુ વ્હીલ વાળાને ખાસ ધ્યાન રાખવાનું. સવારમાં જે વેલો એ પેલો ટાટિયા ભંગવામાં. હા, જોઈએ ને ભાઈ, નદી પણ એમ છે ભાઈ, નીર આવે પાણી. હા, રામસીભાઈ નીકળે છે ખાડા જો. હા, મજા. હા, તો ઓલરેડી ગાય આપણે પૂગી ગયા કિલેશ્વર જુઓ. હા, ડુંગરનો નજારો એમ છે ભાઈ જોરદાર, એમાં કઈ ઘટે જ નહીં. તો હાલો બધાય એક પછી એક ઉતરવા માંડ્યા. હા, હવે કેટલીક ઘણી રીએ. સવારમાં તો બધા એમ કહેતા કિલેશ્વર જાઉં, કિલેશ્વર જાઉં. હા, જુઓ આ આસ્થા, તની, નીતિન બધાય. એ આસ્થા, ક્યાં પૂગ્યા આપણે?
દૂધનું છે ને ઈ એક લઈ લેજો.
હા, તો ઓલરેડી કઈ બધા ઉતરીને જો હવે નીકળીએ હે, અંદર જવાનું હે. કાં તને જો. હા.
એક આસ્તા તું.
હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા અહીં કિલેશ્વર. જો આ બધું નાવાનું હે નદી હેઠે બધા જોવો નાય છે. હા, મોજા. હા, તો હાલો આપણે અંદર દર્શન કરતા હોય, પછી નાઈ બીજું શું ભાઈ. જોવો, હા, ઓલરેડી ગઈ આપણે મંદિરે પૂગ્યા અને દર્શન કરી લીધા. જુઓ હા કિલેશ્વર મહાદેવના. અને હવે આ બાજુ આપણે બધા જુઓ રખડે છે. આ કમળ ને જો જોવો છોકરીઓ બધી જોવે છે. ક્યાં કાચબો ક્યાં? હા, જુઓ જો કાચબો આવ્યો છે, આસ્તાને દેખાણો. હા, તો બધા જોવો જોવે છે કાચબો અને મગર હતો, પણ મગર ક્યાંય જડતો નથી, બધા ગોતે છે. દેખાણો આસ્તા મગર દેખાણો? હા, જો. હા, તો ઓલરેડી કઈ જો છોકરીઓને મજા આવી ગઈ, ગ્રાઉન્ડમાં રખડે છે જો ભાઈ. હા હા, આસ્તા તની નિધિ. હા,
ઉગી ગયા.
જો આસ્તા બેન એકલા રહી ગયા હે, રીસાણા હે. જો આસ્તા. હા, તો ઓલરેડી કઈ જો અહીંયા પબ્લિક નાય છે. હા, સ્નાન કરવાનું છે. હા, જો બધી પબ્લિક નાવા આવી છે ભાઈ. જો હા, હા, ઈજા થવાની ઉપરથી ઠેકડો મારવો નહીં, બધાને મનાય છે. જો હા, હવ હવ ને રીતે બધાય હવે આવે જ છે ભાઈ. હા, મોજા. જો પબ્લિક હાવ મોજ કરે હો ભાઈ નાવાની. આ મોજા. હા, જોઈ લે જોઈ લે. હા, તો ઓલરેડી કઈ જો મેન ધોધ અહીંયા છે આપણે. અહીંથી બધો ધોધ આવે છે પાણીનો. જો પબ્લિક ત્યાં નાય છે બધાય. હા, જો આ બધાય હવ ની રીતે હવ બધા નાય. હા, રેલગાડી કરે ને બધું હો ભાઈ, અલગ અલગ. જો આ બાજુ બધે પગથિયા છે, અહીંથી આ પાણી આમ જાય છે. હા, અહીંથી પાછું પાણી રિટર્ન નીકળતું જાય છે. જુઓ, હા, પબ્લિકને હવે મોજ પડી ગયો ભાઈ. જો તો જો તને એની રીતિ રમે છે, મોજ આવી ગયો ભાઈ તને, જોઈ લે એકલી હો ભાઈ, મીંડી રમવા એ કે કોઈની જરૂર નથી. હા, મહિલો ને બધા જો થાકી ગયા. નિધિ, ધ્રુવભાઈ હવે જો આ બાજુ છે. ધ્રુવ, એ ધ્રુવ, આમ જો તો. હા, ચાલો આપણે બધા રખડીએ જો. આસ્તા આવી ગયો. તો જો બધા વૈયા આવે છે આસ્તા ને તની ને નીતિન, જો એને હાવ મજા આવી ગઈ. ધ્રુવભાઈ આવી ગયા છે. હા, જો બધા પાણીમાં છપછપિયા કરતા આવે. હા, મોજ આવો જો આસ્તે આવે રમતી રમતી, એને મોજ પડી ગઈ. હા, આ બાજુ જો બધા પબ્લિક ના આવે રેવતી કુંડમાં. હા, મોજા. હા, કીલગંગા હો ભાઈ. હા, મોજા. ચલતી. હા, તો ઓલરેડી કઈ છે આપણે નીકળી ગયા પાછા કિલેશ્વરથી રિટર્ન. હવે જઈ ઘુમલી. હા, મજા જો. હા, થોડાક છાંટા છૂટી હતા, કસકાણ થઈ ગયું છે જો. હા, તો ઓલરેડી કઈ જુઓ. હા, કેમ છે ડુંગરનો નજારો? હા, મજા. સ્પીડ બ્રેકરિયા પણ એમ છે ભાઈ. હા, તો ઓલરેડી કહે છે આપણે આવ્યા થઈ તો એટલે ટ્રાફિક નહોતી, પણ અત્યારે જો ટ્રાફિક જામી હો ભાઈ, ટ્રાફિક જામ થઈ ગઈ ફોર વ્હીલોની. હા, મજા. જોવો જે કેમ હે ટ્રાફિક, ભેગ્યું ગાયું ને ટુ વ્હીલું ને બધું ભેગું હો મિક્સમાં. હા, મજા. ફોર વ્હીલોની લાઈન થઈ ગયો ભાઈ. હા, શેડો જ નથી આવે એમ. જોવો છે કેવડી લાઈન હે ભાઈ, લાઈન તૂટતી જ નથી, એક પછી એક ચાલુ જ છે. હા, તો ઓલરેડી ગઈ છે આપણે કિલેશ્વર દર્શન કરીને રિટર્ન પાછા નીકળી ગયા અહીં જો. આ મોજા. હા, તો ઓલરેડી કઈ છે આપણે હવે ઉપડી ગયા અહીં ઘુમલી. જો, હા, મોજા. તો હાલો હવે જઈએ આપણે કિલેશ્વરથી ઘુમલી. જો ડુંગરનો નજારો, એમાં કઈ ઘટે જ નહીં.
હા, તો વન્ય સિંહ દિવસ જે ઉજવો તો એ બધું આપણે અહીંયા છે જુઓ. હા, તંબુ બંબુ નું ભાઈ બધું જુઓ. અને આ બધા ભૂખા થઈ ગયા, મીઠા ખાવા વાઈટ જોવો એમ નથી ભાઈ. હા, મોજા. તો હાલો જો અહીંયા હતું બધું. હા, પ્રોગ્રામ. અને આ બાજુ બૈડો ને ભાઈ ડુંગર દેખાય મસ્ત. હા, તો ઓલરેડી કહે છે આપણે હવે ઘુમલી આવ્યા અહીં પૂગવા. જો માતાજીનું મંદિર દેખાય છે. આ વરી બેક બાવેડ આડા આવી ગયા એટલે નથી દેખાતું. હાલો આગળ બતાવીએ જુઓ. હા, પણ ડુંગરનો નજારો એમ છે હો ભાઈ જુઓ. અને હાંડિયો જો રસ્તો રોકીને ઊભો, ટોલ નાકું આવી ગયું છે. હા, એ કે પાસ ક્યાં તમારો જોઈ લ્યો. હા,
આવું હોય ને આવું તો મજા આવે.
આયો ને. હા હા, મોજા જો ઓલરેડી આપણે પૂગી ગયા ઘુમલી. જો ગેટ આવી ગયો છે, જો બોર્ડ.
બસ 15 વાળો થાય ને.
તો જો ઘુમલી દેખાય મંદિર આપણે માતાજીનું. હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગી ગયા ઘુમલી. જુઓ આ મેન ગેટ છે, અંદર જવાનો પ્રવેશ દ્વાર. ત્યાંથી હવે જઈએ ઘુમલી, બીજું શું. હા, ઘુમલી મંદિર સામું જ દેખાય છે આપણે. હા હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગી ગયા ઘુમલી. જુઓ આ બધા છોકરા આવે છે હાલે હાલે. આ ટીંડિયાટ વાળી જુઓ. હા, એમાં કઈ ઘટે જ નહીં ભાઈ, જોરદાર નજારો છે. આપણે નવ લખો કે એ અહીંયા જ છે જુઓ. હા, હા, ડુંગરનો નજારો એટલે જોરદાર ઉપર. હાલો તો આપણે પણ જઈ રખડતા આવી બધા ભેગા. હા, તો ઓલરેડી ગાય જો બધા હાલ્યા જાય, નવ લખે જવાનું છે આપણે. જો હા, નવલખા ડુંગરનો ભાઈ નજારો એમ છે ભાઈ.
છોકરા હાટું જ છે જો.
નવ લખો જ કહેવાય ને? હા, તો વાંધો નહીં. હા.
તો આસ્તા તને નીતિન જો મોજ પડી ગઈ છે, ત્રણેય રમે છે. હા, મહેશ ને જો એ નોખ્યું નોખ્યું બધું રખડે જો. એ તની, હા, જોઈ લે આસ્તા. નીતિ, શું છે? નીતિ, શું છે? હા, નવલખાનો નજારો પણ એમ છે હો ભાઈ. હા, અને ફરતે ડુંગર હો ભાઈ. ઓલરેડી કઈ રખડી રખડીને થઈ ગયા હતા ને હવે પીવાનો આપણે રસ. જોવો, હા, રસ બનાવે છે. તો હાલો નીતિન જો રખડીને થઈ ગયા. નીતિ, રસ પીવો ને? હા, ધ્રુવભાઈ ને બધા જો. હા, તો હાલો આપણે હવે રસ પી લે, બીજું શું ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ બધા રસ પીધો, ટાટા પડી ગયા. હા, મજા હસતા. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પાછા પૂગી ગયા ભાણવડ. જો અહીંયા વરસાદ હતો થોડોક સાટા છૂટી. હા, તો કાંઈ ઉપાધિ નથી ભાઈ હવે. તો હાલો ઘરે નીકળી. ધ્રુવભાઈ રાયડી સીડ્યા છે જો. આ હવારમાં બધા એમ કહેતા કિલેશ્વર જાવ, મોટા જોતા મોટા થઈ ગયા કભી જેવા, થાકી ગયા કિલેશ્વર ના હરકુડા. હા, નીતિભાઈ જો. હા, ક્યાં જાવું તું? કિલેશ્વર. તો ઓલરેડી ગઈ આપણે આવી ગયા હતા ઘરે ને જો છોકરા બધા રમે છે. આસ્થા, નીતિન, મિલોન. હા, જો બોલ થયો જો. આ મોજ પડી ગયો છોકરીઓ. જોઈ લે, ત્રણે ત્રણ રમવા વર્ગી ગયો ભાઈ. જોઈ લે કેમ.